ચોમાસાને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી. દક્ષિણ પશ્ચિમી પવન ધીમો થતા હવે ચોમાસું નબળું પડ્યું છે. અરબ સાગરની શાખા નબળી પડતા ચોમાસા પર પણ અસર થઈ છે. 17થી 20 જૂન વચ્ચે અરબ સાગરમાં હળવું દબાણ સર્જાશે, તો 17થી 19 જૂન વચ્ચે ગુજરાતમાં હળવાથી ભારે વરસાદની સંભાવના છે. 19થી 21 જૂને વચ્ચે મહારાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા. 22થી 25 જૂન વચ્ચે આંધ્રા નક્ષત્રમાં સારા વરસાદની સંભાવનાઓ છે. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. 5થી 8 જુલાઈ વચ્ચે ગુજરાતમાં સારો વરસાદ પડશે. 11થી 13 જુલાઈ વચ્ચે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે.
ગુજરાતમાં આ વખતે ચોમાસાની ધમાકેદાર એન્ટ્રીથી વરસાદ આવવાની શક્યતા હતી, પરંતુ અરબ સાગરનું વહન દક્ષિણ મહારાષ્ટ્રના ભાગોમાં પહોંચીને નબળું પડી ગયું છે, કારણ કે ચોમાસાના આગળ ધકેલનાર દક્ષિણ પશ્ચિમ જે પવનો હતા એ નબળા પડ્યા છે અને ઉપરની શાખા ઉપરના પવનો જે છે એ ચોમાસાને આગળ વધવા દેતા નથી. ઉપરાંત ઉત્તર ભારતમાં પ્રચંડ ગરમી પડી રહી છે, જેના કારણે નબળા પવનો પડતા નબળા જે પવનો આ ચોમાસાના માટે વિક્ષેપરૂપ બન્યા છે અને ગરમી વાદળોને વિખેરી નાખે છે. આમ છતાં હમણાં તારીખ લગભગ 13, 14 ને 15માં થોડી થોડી ગરમી ઘટશે, પવનનું જોર વધશે. મૃગશીર નક્ષત્રમાં પવન વાય તો આદ્રા નક્ષત્રમાં વરસાદ આવે. અત્યારે મૃગશીર નક્ષત્ર છે સૂર્યનું, એ લગભગ 20મી તારીખે પૂરું થશે અને પવનનું જોર છે, પરંતુ મૃગશીર નક્ષત્રમાં જો વરસાદ થાય તો રોગ જીવાતનો ઉપદ્રવ વધતો હોય છે અને ગરમી થાય તો લગભગ કુદરતી રીતે જીવાતોનું નિયંત્રણ થતું હોય છે. એટલે કુદરતી રીતે જીવાતોનું નિયંત્રણ થશે અને આ વરસાદ સારો નહીં. આ વરસાદથી 7, 7, 8, 9 ને 10માં વરસાદ થાય તો ભારે વરસાદ થાય છે. ત્યારબાદ વરસાદ થાય તો રોગ જીવાતનું પ્રમાણ વધે છે, પક્ષીઓનું પણ પ્રમાણ વધે છે અને ઉંદરોનું પણ પ્રમાણ વધે છે. એટલે અને મેદનીય જ્યોતિષના કારણે પાછલા ભાગમાં વરસાદ થાય તો અશાંતિ સૂચક પણ ગણાય છે. એટલે મૃગશીર નક્ષત્રમાં વરસાદ ઓછો થાય અને આદ્રા નક્ષત્રમાં વરસાદ થાય તો પાકનો ઉગાવો સારો થાય, કારણ કે મૃગશીર નક્ષત્રમાં જે ઈયળો પડતી હોય છે કોશેટામાં એ બહુ ભોજી હોય છે અને ઊભા કૃષિ પાકોને ખાઈ જતી હોય છે, માત્ર પાકને દાંડી જ રાખતી હોય છે. જી, વરસાદ અત્યારે નબળું પડી ગયું છે ચોમાસું. આપણે જે જણાવ્યા બળો એ કુદરતી બળો પોષક નથી, પરંતુ તારીખ 17થી 19માં અરબ સાગરમાં એક લો પ્રેશર બનશે. 19, 20, 21માં મુંબઈ મહારાષ્ટ્રમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે.
અને 22 જૂનથી 25 જૂનમાં ગુજરાતમાં હળવાથી ભારે, મધ્યમ તો કોઈ ઠેકાણે ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દેશમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, કારણ કે બંગાળની ઉપસાગરની શાખા પણ સક્રિય થશે, અરબ સાગરની શાખા સક્રિય થશે અને બંને શાખાઓ સક્રિય થતાં દેશ સહિત ગુજરાતમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. 5 જુલાઈથી 8 જુલાઈમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે ગુજરાતમાં અને 8થી 12 જુલાઈમાં અણધારો વરસાદ ગુજરાતના કેટલાક ભાગમાં થવાની શક્યતા રહેશે.